નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કેરીનું અથાણું. આ કેરીનું અથાણું હું મસાલાને અલગ રીતે ઉમેરીને બનાવવાની છું, તો તેના માટે તમે પૂરો વિડીયો જરૂર જોજો. તો ચાલો બનાવીએ ટેસ્ટી અને મજેદાર કેરીનું નવા પ્રકારે બનતું અથાણું. કેરીનું અથાણું બનાવવા માટે અહીં મેં સાડા છસો ગ્રામ કેરી લીધી છે. આ કેરીમાંથી ગોટલા નીકળી જશે ત્યાર પછી આપણે વજન કરીશું અને એ વજનના માપ પરથી જ આપણે સામગ્રી નાખી અને અથાણું બનાવીશું. સૌ પહેલાં કેરીને મેં ધોઈ લીધી છે અને કોરી કરી લીધી છે. હવે તેના આપણે ટુકડા કરીશું. ટુકડા આપણે છાલ સહિત કરીશું. કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. હવે કેરીના ટુકડાઓને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરીએ. ત્યાર પછી આપણે એક ટેબલ સ્પૂન હળદર ઉમેરીએ અને બે ટેબલ સ્પૂન મીઠું ઉમેરીએ. હળદર અને મીઠું ઉમેર્યા પછી હવે આપણે મિક્સ કરી લઈએ. હળદર અને મીઠું સારી રીતે કેરીના કટકામાં કોટ થઈ જાય તે રીતે આપણે મિક્સ કરવાનું છે અને ઢાંકીને તેને બાર કલાક સુધી રાખી મૂકવાનું છે અને વચ્ચે વચ્ચે બબે કલાકે આ રીતે આપણે ચલાવતા રહીશું, જેથી હળદર અને મીઠું અંદર સારી રીતે કેરીમાં કોટ થઈ જાય અને અંદર સુધી તેનો સ્વાદ અને ખારાશ આવી જાય. હવે આપણે ઢાંકીને રાખી મૂકીશું. બાર કલાક પછી પલાળેલી કેરીને ચાળણીમાં નાખી અને પાણી ગાળી લીધું હતું. જોઈ શકાય છે આ રીતે આટલું પાણી નીકળ્યું છે. અને ત્યાર પછી કેરીના કટકાને કોટનના કપડા ઉપર ચાર કલાક પંખાની નીચે સૂકવવા મૂક્યા હતા. કેરીના કટકા સારી રીતે સુકાઈ ગયા છે. વધારે ડ્રાય નથી કરવાના, વધારે ડ્રાય કરીએ ને તો ખાવાની મજા ના આવે, એકદમ ચવળ ચવળ થઈ જાય. આ થોડા કટકા પોચા રહે તો અથાણું ખાવાની ખૂબ મજા આવે અને છતાં પણ આ અથાણું બાર મહિના સુધી બગડશે નહીં, કારણ કે આપણે તેમાં ડૂબાડૂબ તેલ ઉમેરીશું. કેરીના કટકા સુકાઈ ગયા પછી હવે આપણે મસાલો તૈયાર કરીએ. અથાણાના મસાલાની આપણે સામગ્રી જોઈ લઈએ. અહીં મેં એક ટીસ્પૂન હળદર લીધી છે, એક ટેબલ સ્પૂન મીઠું લીધું છે. મીઠું આપણે પલાળવામાં પણ નાખ્યું છે, જેથી આપણે એક જ ટેબલ સ્પૂન લીધું છે. અહીં અડધો ટેબલ સ્પૂન મેં સફેદ મરી લીધા છે, એક ટેબલ સ્પૂન મેં મેથીના કુરિયા લીધા છે, બે ટેબલ સ્પૂન રાઈના કુરિયા લીધા છે, એક ટેબલ સ્પૂન આખી વરિયાળી છે અને બે ટેબલ સ્પૂન આખા ધાણા. હવે આપણે હળદર સિવાય આ બધી વસ્તુને શેકી લેશું. આ બધી વસ્તુને શેકી લીધા પછી આપણે ધાણા, મરી અને વરિયાળીને મિક્સરમાં એકી સાથે ગ્રાઇન્ડ કરી લેશું અને ત્યાર પછી કુરિયાને પણ થોડા થોડા ગ્રાઇન્ડ કરી લઈએ. શેકેલા મસાલા ઠંડા થઈ ગયા પછી આપણે દરદરા પીસી લીધા છે. આ કુરિયા છે અને આ ધાણા, મરી અને વરિયાળી છે. હવે આપણે મિક્સ કરી લઈએ. શેક્યા પછી થોડું ઠંડુ થવા દેવાનું, ત્યાર પછી જ પીસવાનું. હવે એડ કરીએ આપણે શેકેલું મીઠું, હળદર અને એક ટીસ્પૂન હિંગ. અને હવે ઉમેરીએ ગરમ કરી અને ઠંડુ કરેલું તેલ. બે ચમચા મેં તેલ લીધું છે, જેને ગરમ કરી લીધું હતું અને થોડું ઠંડુ થવા દીધું હતું. તેલ તમે કોઈ પણ લઈ શકો, સિંગ તેલ લઈ શકો, રાઈસ બ્રાન લઈ શકો, સરસો લઈ શકો. કોઈ પણ ઘાટું તેલ લેવાનું, આછું તેલ નહીં લેવાનું. મસાલો તેલમાં મિક્સ થઈ ગયો છે. અહીં હું મરચાંની ભૂકી નથી એડ કરવાની, કેમ કે આપણે મરી ઉમેરેલા છે અને મરીથી તીખાસ આવી જશે, એટલે અલગ રીતે હું અથાણું બનાવી રહી છું. જો તમને પસંદ હોય તો મરીને સ્કીપ કરી અને તમે મરચાંની ભૂકી નાખી શકો છો. અને જો તીખું વધારે ખાવાનું પસંદ કરતા હો તો આ રીતે મરી પણ નાખી શકાય અને મરચાંની ભૂકી પણ નાખી શકાય. મરીને આખા પણ નાખી શકાય, પણ મેં આખા નથી નાખ્યા, આ રીતે ભૂકો કરીને એડ કર્યા છે. હવે લઈએ આપણે કેરીના કટકા અને કેરીના કટકામાં આપણે આ બનાવેલો મસાલો તેલવાળો એડ કરી દઈએ. આ અથાણું હું ઓછા મસાલાવાળું કરું છું. જે લોકોને કેરીના કટકા વધારે ખાવાના પસંદ હોય અને મસાલો ઓછો ખાવાનો પસંદ હોય ને, તે આ રીતે અથાણું કેરીનું બનાવીને ખાઈ શકે. સરસ લાગે આ પણ. એના વધારે મસાલો પસંદ ન હોય ઘણાને તો આ રીતે બનાવી શકાય. પાંચસો ગ્રામ કેરીને માપની સામે આ રીતે આટલો મસાલો મેં એડ કર્યો છે. મરચાંની ભૂકી નથી એટલે લાલ કલર નહીં દેખાય તમને, અલગ જ દેખાશે કલર, પીળો અને ધાણા જીરુંની વરિયાળીની સુગંધવાળો, મરીની સુગંધ, ટેસ્ટમાં બહુ સરસ લાગે છે આ અથાણું. મસાલાને કેરીના કટકા સાથે સારી રીતે કોટ કરી લેવાના છે.
આ બનાવેલા અથાણાને આમ જ તપેલાની અંદર બાર કલાક ઢાંકીને રાખી મૂકીશું અને બાર કલાક પછી આપણે બરણીમાં ભરીશું અને ગરમ કરીને ઠંડુ કરેલું તેલ ઉમેરીશું. અલગ ફ્લેવર અને અલગ મસાલા ઉમેરીને બનાવેલું કેરીનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. આ કેરીના અથાણાને અત્યારે આપણે બાઉલમાં ભરેલું છે. હવે આપણે બરણીમાં ભરી અને તેમાં તેલ ઉમેરીશું. બાર મહિના ચાલે તેવું સિઝનનું કેરીનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.